વંદન કરી વિવેકપૂર્વક જનક મહારાજે શુકદેવજી મહારાજને પૂછ્યું કે મહારાજ, આગમનનું કારણ શું? આપ તો નિષ્પૃહી છો, આપને કોઈ ઈચ્છા સંસારમાં છે જ નહીં, છતાં તમે મારા ઘર સુધી પધાર્યા, ધન્ય. પૂછાય નહીં, પણ ક્યારેય ન આવો અને આવ્યા છો એટલા માટે પૂછું છું. તમે ગુરુપુત્ર છો, ગુરુપુત્રને શાસ્ત્રમાં ભાઈ કહ્યો છે. નિસંકોચ જે કાંઈ હોય કૃપા કરીને મને કહો. અને શબ્દો જ્યારે સાંભળ્યા, શુકદેવજી મહારાજ જવાબ આપે છે, સંપ્રોક્તોહમ મહારાજ ત્વત્પુરે સતદાજ્ઞયા. સંપ્રોક્તોહમ મહારાજ, એ જનક મહારાજ, હું મારી ઈચ્છાથી તમારી પાસે નથી આવ્યો. સંપ્રોક્તો, મને મોકલાયો છે, મને મારા પિતાજી વ્યાસજીએ તમારી પાસે મોકલ્યો છે. ગ્રહસ્થાશ્રમમાં મને નાખવા માંગે છે, મને બંધન લાગે છે, ગ્રહસ્થ આશ્રમમાં મારે નથી જવું, મારે સંન્યાસી થવું છે. પિતા પુત્ર વચ્ચે અમારે રકઝક થઈ, પણ પિતાજી એક જ ધૂન મનમાં લઈને બેઠા છે, મને સંસારમાં નાખવા, ગ્રહસ્થી બનાવવા માંગે છે. અને હું ન માન્યો તો મને કીધું કે જનક પાસે જા, એટલે તમારી પાસે આવ્યો છું.